મારું નામ છે કૈલાસબેન એમ પીપલિયા, હું સુરતથી બોલું છું, તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવશું ગુંદાનું શાક. તો આપણે આ ગુંદા લીધા છે, આ રીતના આવે ઈ. આને આપણે ધોઈને સાફ કરી નાખ્યા છે. અને આ સવાણું લીધું છે આપણે તીખું, અને આ એક ટમેટું સુધારીને લીધું છે, આ ડુંગળી લીધી છે આપણે સુધારીને, આ લાલ મરચું છે અને આ હળદર છે, આ મીઠું લીધું છે આપણે, આ દહીં લીધું છે અને આ તેલ લીધું છે આપણે. અને આ રાઈ આપણે લીધી છે અડધી ચમચી, અને આ જીરું લીધું છે આપણે વઘાર કરવા માટે. તો આ ગુંદામાંથી આપણે હવે ઠળિયા કાઢી નાખશું. આ રીતે આપણે બધા ઠળિયા કાઢી નાખશું. તો આપણે આ બધા ગુંદામાંથી ઠળિયા કાઢી નાખ્યા છે અને આ રીતે આપણે ગુંદાના ફાડા કરી નાખ્યા છે બધા. તો હવે આપણે આ ગેસ ચાલુ કરશું અને આ તવલું મૂકશું, એમાં આપણે પાણી નાખશું અને આપણે થોડુંક મીઠું નાખશું આમાં. અને આ ગુંદા છે એ આપણે આમાં બાફી લેશું, પાણી ગરમ થાય પછી આપણે નાખશું. તો આ પાણી ગરમ થઈ ગયું છે, હવે આપણે આ ગુંદા નાખશું આમાં. આને આપણે બફાવા દેશું. તો આપણે હવે આ સવાણું છે એ ખાંડી લેશું. તો આ ખંડાઈ ગયું છે સવાણું, તો હવે આપણે આમાં કાઢી લેશું. તો આ ગુંદા આપણા બફાઈ ગયા છે, તો હવે આપણે આમાં કાઢી લેશું ગુંદાને.
તો હવે આપણે આ કડાઈ મૂકશું. આપણે તેલ નાખશું આમાં. એક ચમચા જેટલું તેલ આપણે નાખ્યું છે આમાં. તો હવે આપણે આ રાઈ અને જીરું નાખશું. અને આ ડુંગળી નાખશું. આ ટમેટા નાખશું. તો આમાં આપણે મીઠું નાખશું સ્વાદ પ્રમાણે. આને આપણે હવે ઘડીક સડવા દેશું. તો આપણે હળદર નાખશું અને આ લાલ મરચું છે એ આપણે નાખશું એક ચમચી. અને આ સવાણું છે તીખું ખાંડ્યું આપણે એ નાખશું. અને આપણે આમાં દહીં નાખશું. અને થોડુંક પાણી નાખશું આપણે. અને આ ગ્રેવી આપણે સડવા દેશું ઘડી. આ તો ગ્રેવી આપણી સડી ગઈ છે. તો હવે આપણે આ ગુંદા નાખશું આમાં. આ ગુંદાનું શાક પણ બહુ સરસ બને છે એમ. આ અત્યારે ગુંદાની સીઝન હોય એટલે શાક તો અમે બનાવીએ છીએ એમ. બહુ સરસ લાગે છે રોટલા સાથે, ભાખરી સાથે, રોટલી સાથે આ શાક ખાવાની પણ મજા આવે છે. તો તમે પણ આ રીતે ગુંદાનું શાક બનાવજો અને ટેસ્ટ કરજો. તો આ શાક આપણું સડી ગયું છે. તો હવે આપણે ઉતારી લઈશું નીચે.
તો હવે આપણે સર્વ કરશું. તૈયાર છે આપણું ગુંદાનું શાક. તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયાને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ કરી અને કહેજો તમને કેવું લાગ્યું ગુંદાનું શાક.